Hello everyone, જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope બધા મજામાં હશો. Welcome to our new vlog. આજે આ વખત વીકેન્ડમાં થોડું વેધર સારું છે, 18 ડિગ્રી જેવું છે અત્યારે અને થોડું સની વેધર છે. બાકી તો હમણાં મોસ્ટલી ક્લાઉડી જ હોય છે અને વરસાદ વરસાદ ને એવું જ હોય છે. એટલે મિશ્રી ને કુશલ જો અત્યારે નાસ્તો કરીને અહીંયા આવ્યા છે, બહાર રમે છે બેકયાર્ડમાં. શું રમો છો બે?
છોકરા રમાડું બીજું હું.
હા, તો એ ઓલા તડકામાં એ જેકેટ પહેર્યું છે કા? એમ તો તોય ઠંડી લાગે ને થોડી એટલે.
શું કે તમારો મોબાઈલ આવી ગયો પાછો એમ?
હા, એ જ. હવે ઓલું કેવું મજા આવે આમાં. એટલે ઓલો સારો જ હતો, પણ આમ યુઝ ટુ ના હોય ને આપણે એટલે.
હા,
બાકી તો કઈ વાંધો ના આવે. કઈ નહીં, ટેમ્પરરી તો ગમે તે ચાલે ને, એવું કંઈ થોડું હોય, બરાબર ને?
આજ વેધર બહુ સરસ છે, તડકો છે.
એ જ. પણ હા, પણ આમ ટૂંકો દિવસ છે, 4 વાગ્યા સુધી જ છે એવું છે કંઈક તડકો.
18 ડિગ્રી છે ને કે કેટલી? એવું છે.
હા, મેં જોયું અહીંયા હમણાં એવું જોઈ છે ને, 5 વાગે ત્યાં તો અંધારું.
હા,
એટલે આજે આમ છે તો એવું જ. ગઈકાલે આવું સેમ આવું જ વેધર હતું.
પણ ગઈકાલે જોબી હોય ને એટલે ના ખબર પડે.
જોબ હોય ને એટલે ના ખબર પડે.
હમ.
શું કે તમારા આજનો કાંઈ પ્લાન?
અત્યાર સુધી કઈ નથી.
એવું છે.
હમ.
હા, મિશ્રી બેન અહીંયા રહ્યા જો.
પછી જોઈ.
એને હમણાં છે ને થોડુંક બેડમિન્ટન શીખવાનું એવું મન થાય છે કા. હું ને મિશ્રી રમતા હોય ક્યારેક ક્યારેક ટાઈમ મળે ને ત્યારે, પણ હમણાં વેધર સારું હોય તો જ રમાય, બાકી તો અહીં બારે બહુ ઠંડી લાગે એવું થાય છે. ને અમારે હમણાં ગણેશ ફેસ્ટિવલની પ્રેક્ટિસ ચાલુ થઈ ગઈ છે. તો આ વખત તો અમે લોકો ઢોલમાં ને એમાં પાર્ટિસિપેટ નથી કર્યું, પણ હું લેડીઝ ડાન્સમાં રહી છું અને મિશ્રી કિડ્સ ડાન્સમાં રહી છે. એટલે હમણાં વીકેન્ડમાં એની પ્રેક્ટિસ ચાલુ થઈ છે, એટલે હું અત્યારે જતી હતી ડાન્સ પ્રેક્ટિસમાં. ના, બંને અહીંયા ઘરે છે, રમે છે.
કાલે મારી છે.
હે
કાલે મારી છે.
હા, મિશ્રીને સન્ડે હોય છે પ્રેક્ટિસ, એટલે એને કાલે લઈ જાય છે. શું થયું? હે,
ફર્સ્ટ ટાઈમ કર્યો મારાથી.
ગઈકાલે તો થોડુંક બધું સુવામાં મોડું થઈ ગયું હતું, રમતા હતા બોર્ડ ગેમ કતાન કરીને આવે ને, એટલે મોડા ઉઠ્યા, હમણાં નાસ્તો કર્યો એવું છે. બ્રંચ જ જેવું થઈ ગયું, 11 વાગે બ્રંચ કર્યું એટલે. ચલો હું હવે જઈ આવું કુશલ, પછી જોઈએ હવે આવીને શું પ્લાન થાય છે. હવે જો હું અહીંયા પહોંચી ગઈ, 10 મિનિટનું ડ્રાઈવ હતું. આજે વેન્યુ 2-3 વાર ચેન્જ થયું ને એટલે ખબર નથી, પણ હું 5 મિનિટ વહેલી પહોંચી ગઈ, એટલે એના લીધે થઈને ટાઈમે થોડો ચેન્જ થયો હશે પ્રેક્ટિસનો. તો અહીંયા ખબર નહીં આ સ્કૂલ છે કે કોલેજ હશે પહેલાં, આઈડિયા નથી કંઈ, પણ અત્યારે તો સાવ બંધ છે ને બધું અંડર કન્સ્ટ્રક્શન ને એવું બધું છે અંદર. તો અહીંયા રાખે છે આ લોકો પ્રેક્ટિસ અત્યારે તો. જો બહુ મોટી પ્રોપર્ટી છે એકદમ. અંદર તો એવું છે કે તમે ખોવાઈ જાઓ ક્યાંય. કદાચ જેને પહેલી વખત આવે ને એને આઈડિયા જ ના આવે ક્યાંથી ક્યાં જવાનું ને એવું બધું. ને જે પેલા મોટા ગણપતિ છે ને 21 ફૂટવાળા, એને અહીંયા રાખે છે. એટલે એ છે ને આખા અલગ થઈ જાય એવું છે. એમનું આસન ને પેલો પગવાળો ભાગ, પછી ઉપરનો ભાગ, હાથ ને આખું અલગ થઈ જાય એ રીતના છે. અને એને પછી આખું ક્લિંગ રેપ કરીને અહીંયા રાખે આખું વરસ, અને પછી પાછું જ્યારે ગણેશ ફેસ્ટિવલ હોય ત્યારે કરે અસેમ્બલ, એવી રીતે હોય છે. લાસ્ટ યર અમે લોકો વોલ્યુન્ટિયર વર્ક માટે રોકાણ હતા ને સેવામાં, એટલે અમને થોડો આઈડિયા આવ્યો. અમે લોકોએ હેલ્પ કરાવી હતી બધું કરવામાં. બધાની વેઇટ કરું છું, પછી જાઓ અંદર. હવે જો અંદર આવ્યા અને અહીંયા છે ને આખું અંડર કન્સ્ટ્રક્શન છે. આમ છે બહુ મોટી પ્રોપર્ટી, એટલા માટે કિડ્સની પ્રેક્ટિસ અહીંયા નથી રાખતા, એ બીજે જગ્યાએ રાખે છે. એનું લોકેશન અલગ રાખે છે, કેમ કે સેફ નથી એ લોકો માટે, ખોવાઈ જાય કે કંઈ પડી જાય ને એવું બધું છે. અમુક ખુલ્લું હોય ને એટલે જોવાની છે. આવી રીતે છે ને આ બધું ખુલ્લું, એટલે કિડ્સ માટે સેફ નથી, એટલે અહીંયા નથી રાખતા. ઢોલની ને એની પ્રેક્ટિસ હોય છે. હજી ઉપર છે ફર્સ્ટ ફ્લોર આખું, ખોવાઈ જાય એવું છે. અમે ક્યાંથી ક્યાં જાય ને, હજી બધું અલગ અલગ સ્ટોરેજ જેવું થઈ ગયું છે હવે તો અહીંયા. હા, એક મોટો હોલ છે, આમાં અમે કરતા ઢોલ, અહીંયા કરતા અમે ઢોલની પ્રેક્ટિસ, એ વાળો હોલ છે આ. હજી તો ઉપર છે, પછી પાછળ છે બેકયાર્ડમાં કશું. અહીંયા છે બધું આખું. જો લાસ્ટ ટાઈમ અમે ઉપર પ્રેક્ટિસ કરી હતી, આ વખત અહીં નીચે છે. અહીંયા લગભગ હોય છે પેલા ગણેશજી. અહીંયા એક રૂમ છે એવું બધું. સ્કૂલ હશે કાં તો કોલેજ હશે એવું છે કંઈક. અહીંથી ઉપર જવાનું પાછું છે, આગળ બીજી એક છે સીડી. અહીંયા છે જો, આવી રીતે આખા રેપ કરીને રાખે ગણેશજી. આ તો ખબર નહીં ક્યાં છે, કેમ કે આ થોડા નાના લાગે છે. મને લાગે આજે આનું આસન હોય ને એ બીજું હશે, એના ઉપર પેલું બાજોટ જેવું હોય ને એ અલગથી રેપ કરેલું હશે ને ગણપતિ અલગ છે. એટલે ઓલા પેલા આસન ઉપર બેસાડે ને એટલે હજી થોડા વધારે ઊંચા લાગે એવું છે. ચલો હવે બધા ધીમે ધીમે આવે છે તો પ્રેક્ટિસ કરી લે. 1-2 કલાક, 1.5 કલાક જેવું થશે, પછી જાઓ ઘરે.
બસ જો હવે ઘરે આવી, 3 વાગ્યા અને ઘરે આવી, પણ મિશ્રીન કુશલ તો નથી. મન લાગે ખબર નહીં કંઈ ગાર્ડનિંગની વસ્તુ લેવા ગયા હોય બનિંગ્સમાં, કેમ કે કહેતા હતા બનિંગ્સમાં જવું છે જવું છે, એટલે તો ગયા હશે કદાચ. ને અમારે સામે ઘર બનતું હતું ને તો બની ગયું. હમણાં 2 દિવસ પહેલાં જ ફોર સેલ હતું અને અત્યારે તો આવી ગયું અંડર કોન્ટ્રાક્ટ એમ. એટલે કોઈકે લીધું હશે, લોનનું ને બધું ચાલતું હોય એટલે ત્યાં સુધી અંડર કોન્ટ્રાક્ટ આવે લખેલું, જ્યાં સુધી બધું ફાઇનલ ક્લિયર ના થાય ને ત્યાં સુધી. કેમ કે અમુકના પહેલાં ડોક્યુમેન્ટ્સ કર્યા હોય પછી ક્લિયર ના થાય ને તો વળી પાછું ફોર સેલ આવી જાય એવું બને. અહીંયા સામે આવશે હવે કોઈ નવા પાડોશી. મિશ્રી તો એમ કહેતી હતી કે મારે જેવડું કોઈ આવે ને તો સારું એમ, કેમ કે અહીંયા એટલું બધું પેલું ના હોય કે નહીં બન ત્યાં જાય ને આ ને તે ને બધું. આપણે કેવું છોકરાઓ બધા રમતા હોય ને એવું અહીંયા હોય ને એ કે આપણા કોઈ આવે ને ઇન્ડિયન અથવા ને એને હોય ને કે મારે જેવડી ડોટર, તો એ કે મને મજા આવે એમ. આપણા લોકોને એવું કલ્ચર હોય તો સામે એ આવે તો જ મેળાવે, બાકી કોઈ હોય ઓઝી કે તો ના મેળાવે. કંઈ નહીં, ચલો મિશ્રીન કુશલની રાહ જોઉં છું, પછી શું બનાવું, એ લોકોને જે રીતે ભૂખ હોય એ પ્રમાણે કંઈક બનાવું. ફોન કરીને પૂછી જોઉં ક્યારે આવે છે. હમણાં કુશલને ફોન કર્યો હતો, એ લોકો તો ક્યાંક ખબર નહીં બારે કંઈક જમી, બારે કંઈક ખાધું હશે બર્ગર કે એવું, યાર ખબર નથી. પણ એ કે અમે તો લંચ થઈ ગયું અમારે બારે અને ટેનિસ રમવા ગયા છે. બીજા અમારા ફ્રેન્ડ્સ છે ને એ લોકો ગયા છે, એટલે એ લોકો ટેનિસ રમશે. અને કિડ્સ બધા એવું હોય છે કે ટેનિસ કોર્ટ હોય ને ત્યાં ગાર્ડન હોય ને એવી રીતનું જ સિલેક્ટ કરે, એટલે છોકરાઓ સાથે લઈ ગયા હોય ને તો એ બધા ગાર્ડનમાં રમે પ્લેગ્રાઉન્ડમાં, ને આ લોકો ટેનિસ રમશે. એટલે મારે કાંઈ અત્યારે <laughs> કરવાનું નથી, મને તો કંઈ ભૂખ નથી. હવે જોઈ આવે પછી રાતનું શું કરવું છે. અત્યારે જો થોડી એવી ભૂખ છે એટલે મમરા વઘાર્યા, પણ આજે આ પેલા રાઈસ બોલ્સ વઘાર્યા, મેં ફર્સ્ટ ટાઈમ એ લીધા જ. બીજા બધા લીધા છે વીટના, વીટ મમરા, પછી કોર્ન મમરા આવે છે, કોર્ન બોલ્સ, એ લીધા છે. આ વખત આ રાઈસ બોલ્સ લીધા, પણ એ બી બહુ સરસ છે, ટેસ્ટી છે એકદમ. હાર્યા આ લીધા, આ વઘાર્યા થોડા મમરાની જેમ જ વઘાર્યા હાર્યા. ને હમણાં અહીંયા છે ને ઓરેન્જ બહુ સરસ આવે છે, ઓરેન્જની સિઝન હોય કે ખબર નહીં, એટલે હમણાં જ મારું રૂટીન થઈ ગયું, રોજ એક બે ઓરેન્જ ખાઉં છું. આ લોકો તો કોઈ નહીં ખાતા, જ્યુસ પીવે, જો જ્યુસ બનાવી દઈએ ને તો પણ જ્યુસર એ હમણાં થોડું બગડી ગયું છે, સરખું ચાલતું નથી, થોડુંક એનું અલાઇનમેન્ટ આમ નથી થયું બરાબર, એટલે. હા આ રહ્યા જો ઓરેન્જ એટલા સરસ આવે જ ને, એકદમ સ્વીટ હોય છે, જરાય ખટાશ કે એવું નથી હોતું. હમણાં સિઝન જ છે પેલી મેન્ડરીન ને ઓરેન્જ ને, એટલે જ્યારે સિઝન હોય ને એ ફ્રૂટ તો આમેય બહુ સરસ આવે. ચલો થોડો નાસ્તો કરી લો, પછી રાત્રે જમવાનું વિચારીએ હવે કંઈક શું કરવું.
હવે કુશલ ને મિશ્રી આવી ગયા. શું કર્યું કુશ? ટેનિસ રમ્યા?
ટેનિસ રમ્યો થોડીક વાર.
હમણાં ફ્રેશ થયા થોડી વાર પેલા આવ્યા કા?
ત્રણ ચાર જગ્યાએ ગયા ત્યારે માંડ ખાલી મળ્યું.
હા, અત્યારે આ વીકેન્ડમાં મને
એટલે ખાલી નતું, ઈ વેઇટિંગમાં હતું.
હા,
એટલે અડધી કલાક 15 મિનિટ ઉભા રહ્યા ત્યારે ખાલી થયો કોર્ટ એક, તો એમાં પછી રમતા હતા.
અત્યારે આ મને લાગે આજે વેધર સારું હતું ને એટલે બિઝી હશે, એટલે બધા નીકળ્યા હોય ને બહાર.
હા, મજા આવી.
મીસુબેન શું કરે?
પિયાનો.
પિયાનો.
ટીવીમાં જોઈ જોઈને શીખે જ કંઈક.
એ કંઈક બીજું કરતી લાગે છે.
કલ હું ના આવડે છે.
આવડે છે વગાડ? હે, હા, આવડી ગયું. ઓલી મારી નોટ્સ હતી ને, મારા ઓલો બધા બુક્સ, એમાંથી કરતી હતી.
પણ એને લિરિક્સ નથી આવડતા, ગાતા નથી આવડતું, પણ એમને એ આવડી ગયું.
હા, એમાં જ જોઈ જોઈને કરતી હતી પ્રેક્ટિસ.
હમ.
એનું જ જો કે આખું અલગ જ છે આ તો.
હિન્દી.
હા, મેં તો ઓલા મારા બુક્સમાં હતી ને આ સોંગની નોટ્સ, એટલે એમાંથી શીખતી હતી.
હમ.
શું તમારા લોકોને તો ભૂખ નથી ભૂખ નથી કરે છે, પાછું કંઈક ખાધું ને એવું બધું બારે.
આ એ હમણાં પરોઠું ખાધું મેં. શું ખાધું મેં? શું ફ્રૂટ ખાધું એના ભેગું, અને શીરો હતો, થોડોક શીરો ખાધો.
બર્ગર ખાધું બપોર હમણાં હમણાં. હા, ગઈકાલ બનાવ્યો હતો ને.
હા.
મેં પછી મને તો હવે કેટલી વાર મેં કીધું રાહ જોવે, ભૂખ લાગતી હતી તો મેં પેલા આપણે પૌવા બટાટા બનાવીએ ને એમ જ, પણ પૌવાની બદલે મમરાના બનાવ્યા છે. મમરા પેલા પલાળીને એવી રીતે હું જમતી હતી. મેં કીધું હું તો હવે ખાઈ લઉં કંઈક, તમારા લોકોનું કંઈ નક્કી નથી હજી. આ રહ્યો જો, આવી રીતે મમરાને ડુંગળીને બટેટું ને એ બધું મરચું નાખીને વઘાર્યું, આદુ મરચું. ચલો હવે તો પછી કંઈ નક્કી નથી ને. હે, તો ચલો આ બ્લોગનો અહીંયા જ એન્ડ કરીએ. જો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. See you next time, bye.